નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. તો આગળ સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ઠંડીના પ્રમાણમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે હવે 7 શહેરોમાં 12 ડિગ્રીથી પણ નીચું તાપમાન નોંધાવા લાગ્યું છે. વાત કરીએ તો અત્યારે નલિયામાં 8.2 ડિગ્રી સાથે રાજ્યમાં સૌથી ઠંડુ શહેર રહ્યું હતું, જ્યારે કંડલામાં 10, ગાંધીનગરમાં 10.5 ડિગ્રી તેમજ વડોદરામાં 11, ડીસામાં 11.5, ભાવનગરમાં 14.2, સુરતમાં 14.4 અને દ્વારકામાં 17 ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું હતું. તો અત્યારે રાજ્યમાં લાંચિયા અધિકારી વિરુદ્ધ ફરિયાદ કરનારા લોકોને હવે કોઈપણ પ્રકારની મુશ્કેલી પડશે નહીં, જેમાં અત્યારે એસીબીએ આવા લોકો માટે કેર પ્રોગ્રામની શરૂઆત કરી. વાત કરીએ તો Caring of Applicant and Respond Effective કાર્યક્રમ અંતર્ગત એન્ટી કરપ્શન બ્યુરોના અધિકારીઓ છેલ્લા 7 વર્ષમાં નોંધાયેલા ગુનાના ફરિયાદો સાથે મુલાકાત કરશે, તેમજ આ લોકોને કોઈપણ પ્રકારની હેરાનગતિ થાય છે કે નહીં તે અંગે માહિતી પણ મેળવશે. તો બિહારના રાજકારણમાં અત્યારે ભારે હલચલ મચી છે, જેમાં અત્યારે આરજેડી સાથેના તણાવ સાથે નીતિશ કુમાર ફરી એકવાર રાજ્યના નવી સરકાર બનાવવાની કોશિશ કરી રહ્યા છે અને સૂત્રો દ્વારા જાણવા મળ્યું કે અત્યારે નીતિશ કુમાર એનડીએ સાથે મળીને સરકાર બનાવવા જઈ રહી છે. જ્યારે તેઓ આજે નવમી વખત મુખ્યમંત્રી શપથ તરીકે પણ લેશે, ત્યારે તેમની સાથે અત્યારે સુશીલ મોદીને ડેપ્યુટી સીએમ પણ બનાવવામાં આવી શકે છે. તો આ 1 ફેબ્રુઆરીએ બજેટ વિશે સમાચાર આવી રહ્યા છે, જેમાં અત્યારે નરેન્દ્ર મોદીના નેતૃત્વવાળી સરકારનું આ છેલ્લું બજેટ હશે, જેમાં દેશના વિકાસને ધ્યાનમાં રાખીને અનેક ક્ષેત્રો માટે મોટી જાહેરાત કરવામાં આવી શકે છે. જ્યારે અત્યારે ઘણા નિષ્ણાતો એવું કહી રહ્યા છે કે આશાવાદી છે કે સરકાર મૂડી ખર્ચમાં વધારો કરશે. જોકે આ બજેટમાં કોઈ ખાસ જાહેરાત થવાની નથી, પરંતુ એવી અપેક્ષા રાખવામાં આવી છે કે કેન્દ્ર સરકાર મધ્યમ વર્ગ માટે તેમના ખર્ચાઓનું સંચાલન કરવા માટે કેટલીક રાહતો પણ જાહેર કરી શકે છે. તો અત્યારે શ્રી અન્ન યોજનાને પ્રોત્સાહન આપી રહેલી કેન્દ્ર સરકારે સામાન્ય લોકોને વધુ એક ભેટ આપી છે, જેમાં હવે વધુને વધુ લોકો તેમના આહારમાં અનાજનો સમાવેશ કરી શકશે. વાત કરીએ તો આ કડકડતી ઠંડી વચ્ચે તમામ રેશન કાર્ડ ધારકોને રાશનની દુકાનોમાંથી હવે મફત બાજરી આપવામાં આવશે, પરંતુ જેમણે આ રેશન કાર્ડ બનાવ્યું નથી તેમને આ શ્રી અન્ન યોજનાનો લાભ નહીં મળે. તો અત્યારે વિજ્ઞાન પ્રવાહના ડિગ્રી એન્જિનિયરિંગ તથા ડિગ્રી અને ડિપ્લોમા અભ્યાસક્રમોમાં પ્રવેશ મેળવતા ગ્રુપ એ અને ગ્રુપ બીના વિદ્યાર્થીઓએ આપવાની થતી ગુજકેટની પરીક્ષાના આવેદનપત્ર ભરવાની મુદત અત્યારે 22 તારીખ કરવામાં આવી હતી, જે અત્યારે હવે લેટ ફી 350 રૂપિયા હતી, પરંતુ હવે લેટ ફી 1000 રૂપિયા ભરીને ઉમેદવારો આવેદનપત્ર ફરી વખત ભરી શકશે. તેના ફોર્મ આગામી તારીખ છે તે 31મી નક્કી કરવામાં આવી છે.
તો પૂર્વ સૈનિકોને લઈને અત્યારે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો, જેમાં અત્યારે સરકારી નોકરી માટે પૂર્વ સૈનિકો નિવૃત્તિના એક વર્ષ અગાઉ ફોર્મ ભરી શકશે. જ્યારે આપણે જણાવીએ કે જાહેરાત થયાના એક વર્ષની અંદર નિવૃત્ત થનાર સૈનિકોએ આ મહત્વપૂર્ણ લાભ મળી શકશે, જેને લઈને અત્યારે ઓજસ પોર્ટલ ઉપર રિટાયર ઇન વન યરનો અત્યારે વિકલ્પ પણ રાખી દેવામાં આવ્યો છે. તો આજે 26 જાન્યુઆરી 2024ના રોજ 75મા ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે અત્યારે દર વર્ષે પોલીસની વિશેષ સેવાઓ અને કામગીરીને આધારે મેડલ એનાયત કરવામાં આવી રહ્યા હોય છે અને આ વખતે પણ ગુજરાત પોલીસના 17 અધિકારી કર્મચારીઓને આજે મેડલ એનાયત કરવામાં આવ્યા હતા, જેમાં અત્યારે 2 પોલીસ અધિકારીઓને પ્રેસિડેન્ટ મેડલ એનાયત કરવામાં આવ્યા હતા અને 15 પોલીસ કર્મચારીઓને વિશિષ્ટ સેવા મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. તો અમદાવાદના ઇસ્કોન બ્રિજ ઉપર જેગવાર કારથી 9 જેટલા લોકોને મોતને ઘાટ ઉતારનારા તથ્ય પટેલના પિતા પ્રજ્ઞેશ પટેલની અમદાવાદમાં પ્રવેશવાની અરજી ગુજરાત હાઈકોર્ટે મંજૂર કરી છે. જેમાં અત્યારે અમદાવાદ શહેરના પ્રવેશવા દેવાની માંગ સાથે અરજી આ કરવામાં આવી હતી. તે અરજી અત્યારે જસ્ટિસ MR મેંગડે ગ્રાહ્ય રાખી છે. જ્યારે આપણે જણાવીએ કે ગુજરાત હાઈકોર્ટ દ્વારા અગાઉ પણ આ પ્રજ્ઞેશ પટેલને શરતી જામીન આપવામાં આવ્યા હતા. તો ઇન્સ્યોરન્સ પોલિસી ખરીદનારાઓ માટે આજે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો અને હવે દેશની કોઈ પણ હોસ્પિટલમાં કેશલેસ ઇલાજની સુવિધા મળી જશે, પછી તે હોસ્પિટલ ઇન્સ્યોરન્સ કંપનીની લિસ્ટમાં હોય કે ન હોય. વાત કરીએ તો જનરલ ઇન્સ્યોરન્સ કાઉન્સિલે પોલિસી હોલ્ડર્સના હિતમાં નિર્ણય લીધો છે, જેમાં કાઉન્સિલે જનરલ અને હેલ્થ ઇન્સ્યોરન્સ કંપનીઓની સાથે વાતચીત બાદ કેશલેસ એવરીવેર ઝુંબેશ કરી હતી, જેમાં અત્યારે દેશની કોઈપણ હોસ્પિટલમાં કેશલેસ ઇલાજની સુવિધા આપવા અત્યારે સહમતિ અપાઈ દેવામાં આવી છે. તો એક મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની નવી અપડેટ પ્રમાણે જો તમે 31 જાન્યુઆરી સુધી પોતાનું ઈ કેવાયસી નથી કરાવતા તો તમારું ખાતું નિષ્ફળ કરી દેવામાં આવશે. જેમાં અત્યારે ખેડૂતોને વધુમાં વધુ આ યોજનાનો લાભ મેળવી શકે તેના માટે ભારત સંકલ્પ યાત્રા હેઠળ ગ્રામ પંચાયતના મુખ્ય મથકે વિશેષ કેમ્પનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. અને આવી સ્થિતિમાં જે ખેડૂતોએ હજુ સુધી નોંધણી કરાવી નથી તેઓએ સીએસસી અથવા ઈ મિત્ર મદદથી અરજી કરી શકે છે. જ્યારે 16મા હપ્તા માટે ખેડૂતોએ અત્યારે 31 જાન્યુઆરી સુધી ઈ કેવાયસી કરવાની રહેશે અને જો તમને ઈ કેવાયસી કર્યું નથી તો કરાવી શકશો. તેમજ 16મો હપ્તો આવતા પણ અટકી શકે છે જો ઈ કેવાયસી નહીં કરાવો તો.
તો બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો ગેમિંગ એપ્સની મદદથી વારંવાર થતા સાયબર ફ્રોડની ઘટનાઓને ધ્યાનમાં લેતા ગૃહ મંત્રાલયના સાયબર વિભાગે ઓનલાઈન ગેમિંગ કરતા સમયે સાવધાની દાખવવાની ચેતવણી આપી છે. જેમાં અત્યારે ગૃહ મંત્રાલયના સાયબર વિભાગ અંતર્ગત આવનારા Indian Cyber Crime Coordination Centre 14Cએ એક કોશનરી મેસેજ શેર કર્યો, જેમાં એમ લખવામાં આવ્યું કે તમે સ્માર્ટ રમો, સુરક્ષિત રહો અને ઓનલાઈન ગેમિંગ કરતા સમયે સુરક્ષિત રહો. અને આ સિવાય તેમણે ચેતવણી આપતા કહ્યું કે ક્યારેય પણ ગેમમાં મળતા ખાસ ઓફર કે આકર્ષક સબસ્ક્રિપ્શનને તમારે શિકાર ન બનવો. તો સમગ્ર દેશમાં ડુંગળીના ઉત્પાદન માટે ભાવનગર જિલ્લો મહારાષ્ટ્રના નાસિક બાદ બીજા નંબરે આવે છે. જ્યારે હાલ ડુંગળીની આવક તેના મધ્યાહનના સમયે પહોંચી ગઈ, જેમાં અત્યારે ભાવનગર સહિત જિલ્લાના યાર્ડમાં માલનો ભરાવો થવા પામ્યો હતો અને અત્યારે ભાવનગરના માર્કેટિંગ યાર્ડમાં 2.5થી 3 લાખ થેલાની આવક થવા પામી હતી. જોકે હાલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના ભાવની વાત કરીએ તો 20 કિલોના ડુંગળીના ભાવ 100 રૂપિયાથી લઈને 220 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. પરંતુ આ ભાવથી ખેડૂતોને કોઈ ફાયદો થતો નથી અને ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવી રહ્યો છે. તમારું શું આ વિશે નિવેદન છે તે કોમેન્ટ કરીને જરૂર જણાવો. તો અત્યારે લોકસભાની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ નવી જૂનીના એંધાણ જોવા મળી રહ્યા છે. અને આ બધા વચ્ચે કોંગ્રેસ નેતાને પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા ભાજપમાં જોડાવા હોવાની ચર્ચાઓ જોર પકડ્યો છે. જ્યારે અર્જુન મોઢવાડિયા 5000થી વધુ કાર્યકરો સાથે આવતા મહિને કેસરિયા કરે તેવી ચર્ચા પણ જાગી હતી. અને આ સમગ્ર મામલે અર્જુન મોઢવાડિયાએ ખુલાસો કર્યો છે અને ટ્વિટર ઉપર ટ્વીટ કરીને પણ તેની સ્પષ્ટતા કરી છે. તો જીટીયુ દ્વારા 22મી તારીખે યોજાનારી પરીક્ષા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને કારણે મોકૂફ રાખવામાં આવી હતી અને જે પરીક્ષાઓ અત્યારે હોટલ મેનેજમેન્ટ સેમ 1 અને સેમ 2ની પરીક્ષા હવે તે 30 જાન્યુઆરીએ લેવામાં આવશે, જ્યારે આર્કિટેક્ચર સેમ 2ની પરીક્ષા 30 જાન્યુઆરીએ પણ લેવામાં આવશે. તેમજ એન્જિનિયરિંગ સેમ 1 અને 2 અને 4ની પરીક્ષા છે તે 6 ફેબ્રુઆરીએ યોજવામાં આવશે. તો અયોધ્યામાં રામલલ્લાના દર્શન માટે ભક્તોની ભારે ભીડને જોતા અત્યારે મંદિર પ્રશાસને એક નિર્ણય લીધો છે, જેમાં અત્યારે રામ મંદિરનો દર્શનનો સમય લંબાવવામાં આવ્યો, જેમાં હવે ભક્તો રાત્રે 10 વાગ્યા સુધી રામલલ્લાના દર્શન કરી શકશે. વાસ્તવમાં અત્યારે શ્રી રામલલ્લાની નવી મૂર્તિના અભિષેકના બીજા દિવસે લગભગ 2.5થી 3 લાખ ભક્તોએ ધર્મના દર્શન કર્યા. એટલી જ સંખ્યામાં અત્યારે લોકો દર્શનની રાહ પણ જોઈને અયોધ્યામાં પડાવ રાખી રહ્યા છે. તેમજ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે ગઈકાલે રામ મંદિરની વ્યવસ્થા જોવા માટે મુલાકાત પણ કરી હતી.
તો લોકસભા ચૂંટણી પહેલાં આઈએનડીઆઈએ ગઠબંધનને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. વાત આવી છે કે પશ્ચિમ બંગાળના વિપક્ષી આઈએનડીઆઈએ ગઠબંધનનો મોટો ઝટકો આપ્યો, જેમાં અત્યારે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી અને તૃણમૂલ કોંગ્રેસ એટલે કે ટીએમસીના વડા મમતા બેનર્જીએ એકલા ચલોનો નારો નાખ્યો છે. જેમાં મમતા બેનર્જીએ અત્યારે જાહેરાત કરી કે ટીએમસી લોકસભા ચૂંટણી પહેલાં એકલા હાથે લડશે. જ્યારે આ મમતાની જાહેરાત સાથે વિપક્ષ આઈએનડીઆઈ ગઠબંધનના ચિત્ર અને ભવિષ્ય ઉપર સંકટના વાદળો ઘેરાઈ ગયા છે. તો અત્યારે લોકોને વધુ તકલીફ ન પડે તે માટે પીએમ મોદીએ મંત્રીઓને પણ એક આદેશ આપ્યો, જેમાં આજની કેબિનેટની બેઠકમાં પીએમ મોદીએ મંત્રીઓને ઓછામાં ઓછા માર્ચ સુધી અયોધ્યા રામ મંદિરની મુલાકાત ટાળવાની સલાહ આપી છે. તેમજ અત્યારે લોકોને અસુવિધા ન થાય તે માટે વડાપ્રધાને વધુમાં સૂચવ્યું કે ભારે ભીડને કારણે અને પ્રોટોકોલ સાથે વીઆઈપી દ્વારા લોકોને થતી અસુવિધાને રોકવા માટે કેન્દ્રીય પ્રધાનોને માર્ચમાં અયોધ્યાની તેમની મુલાકાતની યોજના બનાવવી જોઈએ. શું કહેવું છે આ મોદીના નિવેદન ઉપર તે તમે નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવો.